મુંદરામાં રોયલ આનંદ મેળાનો થયો શુભારંભ. મુંદ્રાના બસ સ્ટેશન પાછળ બકાલા માર્કેટ ગ્રાઉન્ડમાં પંચોરથ ગ્રુપ આયોજિત રોયલ આનંદ મેળાનો શુભારંભ કરવામાં આવ્યો. મહેશ્વરી સમાજના ધર્મગુરુના હસ્તે રિબિન કાપી મેળો ખુલ્લો મુકાયો હતો. મુખ્ય આયોજક દિનેશભાઈ વિસરિયા અને તેમની ટીમ દ્વારા જણાવાયું હતું કે લોકોને મનોરંજન પૂરું પાડવા અવનવી રાઇડ્સ અમો લઈ આવ્યા છીએ. અમારી પૂરી કોશિશ રહેશે કે આજના તણાવપૂર્ણ યુગમાં લોકો મનોરંજન સાથે ખુશખુશાલ થઈને ઘરે જાય. તો આપ પણ પધારો અને અવનવી રાઇડ્સનો આનંદ માણો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર દોસ્તો, મુંદ્રામાં છેલ્લા ઘણા દિવસથી જેનો વેટિંગ હતો, કારણ કે એનો જે એન્ટ્રી હતી, એન્ટ્રી ગેટ લાગી તો ગઈ હતી, પરંતુ લોકો પૂછતા હતા કે આ મેળો ચાલુ ક્યારે થશે? તો મિત્રો, હવે આતુરતાનો અંત પૂર્ણ થઈ ગયો છે. પંચોરથ ગ્રુપ દ્વારા આયોજિત રોયલ મેળો શરૂ થઈ ગયો છે અને આજે આ મેળામાં ફ્રી એન્ટ્રી છે અને મેળો અદ્ભુત છે. મુંદ્રાની અંદર કંઈક નવું લઈને આવ્યા છે, તો આપણે અંદર જશું, અંદરની જે રાઇડ્સો છે, આ વખતે શું નવું છે તે તપાસ કરીશું. મારી સાથે બને રહો. હા મિત્રો, ત્યારબાદ મારી સાથે વેલસેટ પરિવાર, આમ તો કહેવાય ને કે શિક્ષક છે અને શિક્ષક હંમેશા જ્યાં મનોરંજન થતું હોય અને જ્યાં કંઈક સમાજને મળતું હોય તો શિક્ષક હંમેશા અહીંયા અવ્વલ હોય છે. એટલે આમ તો અમારા ગુરુ પણ છે. આ ખાસ કરીને સાહેબ, આપ હાલ આ મેળામાં આવે છો, મુંદ્રા માટે બહુ ખૂટતી કડી હતી કે આવું કંઈક સાધન આવે, મનોરંજન સાધન. જ્યારે મુંદ્રામાં આ મેળો આવ્યો છે ત્યારે શું કહેશો આ મેળા વિશે ને મુંદ્રામાં કેટલી આનંદ છે આ મેળા વિશે?
ના, ખરેખર આવા મેળાઓ આવે તો લોક મનોરંજન પણ મળે અને ખરેખર જરૂરી છે એમ, કારણ કે અત્યારે આ તહેવારો છે બધા, એટલે છોકરાઓ પણ એકદમ ખુશ મિજાજ થાય, એટલે આ જરૂરી છે એમ આવા મેળાઓ.
સાહેબ સાહેબ ખાસ કરીને ઔદ્યોગિક સ્થળ છે, લોકો નોકરીમાં બીજી હોય છે, નોકરી ઘર નોકરી ઘર, પરંતુ મનોરંજન માટે જ્યારે મુંદ્રામાં આવું આવતું હોય તો આનો લાભ મુંદ્રાની જનતાને કઈ રીતે લેવો પડે?
ખૂબ જ આનંદની વાત છે કે મુંદ્રામાં આટલો બધો વિકાસ થયો છે, તો એમાં આ તો ખાસ જરૂરી છે, કારણ કે મનોરંજન વગર કાંઈ છે જ નહીં. અને આ ખાસ સાધન આજે આવ્યું છે તો અમને બહુ આનંદ થયો છે.
उसके बाद हमारे साथ एक हमारे मित्र भी जुड़े हैं। सर, बहुत सालों के बाद कुछ ऐसा अच्छा मेला लगा है, खास करके बच्चों में जो खुशी है, कैसी खुशी है?
नहीं, बढ़िया है, अच्छा है। बच्चों के लिए मनोरंजन ऐसा होना चाहिए, साल दर साल होना चाहिए। और बच्चों के लिए तो ऐसा कुछ है नहीं मुंद्रा में, लेकिन मुंद्रा जैसी जगह में ऐसा होना चाहिए।
મુંદ્રામાં કાંઈક મનોરંજન આવે અને અમારા મહારાજ ના હોય એવું બને નહીં, અને મહારાજ આ મનોરંજનને એમના મીડિયાના માધ્યમથી બહુ લોકો સુધી પહોંચાડતા હોય છે, પ્રસારિત કરતા હોય છે. મહારાજ, આપણા મુંદ્રામાં આવો મેળો મેં મારા ભવિષ્યમાં પહેલી વાર જોયો છે. આ બાબતે, મેળા બાબતે અને પબ્લિક અહીં સુધી આવે બાબતે શું કહેશો?
આ મેળો બહુ જોરદાર છે અને ધીરે ધીરે પબ્લિકને ખબર પડે છે. એકચ્યુઅલી બે ખન દિવસમાં પબ્લિક અસમજમાં હશે કે મેળો ક્યારે ચાલુ થશે. આપણે અહીંયા કને આપણી આ સેલ્ફી રિંગ ચાલુ કરી છે અને લોકો આવે છે ને મજા કરે છે. લોકો પણ બહુ વખાણ કરી રહ્યા છે કે આ મેળો બહુ સારો છે.
અચ્છા, મુંદ્રાની પબ્લિકમાં પાસે પૈસો બહુ થઈ ગયો છે. હવે પૈસો વાપરવો તો ક્યાં વાપરવો? અને આવો અદ્ભુત જ્યારે મેળો આવ્યો હોય અને જે હજી ઘરે બેઠા ને આપણો વિડીયો જોઈ રહ્યા છે એમને શું કહેશો?
તમે એકવાર જરૂર આ મેળામાં આવો, પૈસા વસૂલ મેળો છે ભાઈ. તમને એમ થશે મોજના દરિયા પૂરશે, એમ થશે ભાઈ ભાઈ.
અને અમને પાઘડી પહેરાવી દીધી છે અને પાઘડીની જવાબદારી અમે કહીએ કે મેળો બહુ સારો છે અને એકવાર ખરેખર અહીં આવશો અને પછી તમે કહેશો વારંવાર કે આ મેળો ક્યાં સુધી ચાલુ રહેશે, એટલે તમે જરૂર આવશો. હવે આ મેળામાં આ વખતે સૌથી વિશેષ કે જે ખરેખર અત્યાર સુધી આવ્યું નથી, આપ જોઈ શકો છો કે ભૂત બંગલા, જેમાં લખેલું કે સરકટે કા આતંક. આની અંદર જઈએ એટલે તમને ડર લાગશે, કારણ કે એવો જબરદસ્ત અંદર તૈયાર કરવામાં આવ્યું છે કે તમારી સામે ઘણા એવા ભૂતના હાથ પિંજરો આવશે, ઘણા એવા મ્યુઝિકો છે જે આપને ડરાવશે, પરંતુ મનોરંજન છે એટલે મજા પણ આવશે. તો આનો પણ લાભ લેવાનો ભૂલશો નહીં. હાલ અમે ચકડોલમાં બેઠા છીએ અને આ ચકડોલ એટલી મોટી છે, આપ જોઈ શકો છો અહીંયાથી દ્રશ્યો કેટલા સુંદર દેખાઈ રહ્યા છે કે તમને ભૂખ લાગે તો સ્ટોલ પણ લાગેલા છે, તમને મજા રાઇડ્સોની લેવી છે તો તમે રાઇડ્સોની મજા લઈ શકો છો. અને અમે આ ચીચોડામાં બેઠા છીએ, ખરેખર ખૂબ અદ્ભુત અને કહેવાય ને કે જે મુંદ્રાની અંદર ઘણા વર્ષોથી જેનો ઇંતજાર એવો મેળો આવ્યો છે. અને પછી સાતમ આઠમ આવે છે, પછી રક્ષાબંધન આવે છે, ઘણા તહેવારો આવે છે, તો આપણા મુંદ્રામાં મનોરંજન માટે એક ભરપૂર દિલ ખોલે એવો મેળો આવી ગયો છે. તો આ તમે તમામ દ્રશ્યો અમે ન્યૂઝ ઇલેવન ગુજરાતમાં આપ જોઈ શકો છો.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।